પેલા.
અલે પણ એમાં હું થયું યાર? તું યાર બધા બધી પ્લે કરે પારકા ગામમાં આવી. એટલે પરી હું એ કીધી તું મારા છોકરાને કે લઈને ફરાર થઈ જા. હું એ એટલે મારું મગજ નહીં હારું.
ફોન કર નાખે પણ મારું મગજ નહીં હારું કીધું પાછું.
હાય માર ઢોકળું વખોરી. એ બાપા, ઢોકળું વાગતા વાગતા તો મારું પાણી નીકળી ગયું. હા, લેબડાના ઠંડા સોયલા જઈને અમે ઊંઘું. મારો લાલ્યો તો લાખોમાં એક છે. હારું થયું મારા પર નહીં પડ્યો, એની મા પર પડ્યો હે. મારા પર પડ્યો તો કોઈ સકન ના લ્યો.
જોરુબા, એકલા એકલા હું પપર પપર કરો હો?
ઓ બોલો હિરભા. આ કોઈ નહીં, મારે લાલ્યાની વાત કરું.
તમારા લાલ્યાની કેમ હું થયું લાલ્યાન?
ઓવે. દોરો દોરો બરફી જેવી મા પર પડ્યો હ.
હા, પણ આ હીરોભાઈ બેહવાન તો કયો તો પછી
હા, બેહો બેહો, આવો. આ તો આટલી બધી નહીં દેખાતી, 5 ફૂટની જગ્યા મેલી છે.
પણ અત્યારે તો કીધા કન બેહાય ના.
હા હા, આ કીધું તો ખરા, આવકાર તો આલ્યો તો.
એ તો તમારા લાલ્યો હારું થી ના માના પર પડ્યો, નકર તમારા પર પડ્યો તો રાતમાં દેખાવતાય નહીં.
લાલ્યો બેટા, પોણી બતાય. હું તમે વાત કરો, તમે કોઈ દૂધમાં નીકળ્યા હો.
તો પછી બધા દૂધમાંથી નીકળે, પણ દૂધમાં તો ફેર હોય.
લાલ્યા બેટા, પોણી ભરતો આવજે.
આ તમારો આકાર જોજો.
આકાર તો જે સહે છે વરી.
પછી હું તમારા લાલ્યો તમારા પર પડે
હું મારા જેવો થોડો તો સહજ મારો આકાર દોરેલો એના પર.
ના ના, ખાલી તમારે હેડવાની ચાલશે એના પગોમાં એટલી.
એ તો દોરો એને એમની મા પર પડ્યો, બીજું કશું નહીં.
રાખજો, દોડો દોડો કઈ કોક દા હીરોમથી જીરો ના કઈ નાખ.
હા, આ જો આ લાલ.
તમારે પીવાનું કે આ?
અરે અરે, આપણા નહીં, આ મહેમાન આવડા મોટા નહીં બી. અરે આ જો આમ કનૈયા જેવો છે ને મારો લાલ્યો જો.
મારો બેટો તમારો કનૈયો તો ખરો, પણ હું કહું
બોલો.
રાખજો, હીરોમથી જીરો ના કરે.
ના કરે જીરો ઉપર તતન જીરો લગાવે એવો મારો લાલ્યો તો.
તમારા લાલિયાન ચો હગું કર્યું?
હગુ વાત ચાલે મારા લાલ્યા નહીં તો.
વાત ચાલે? હા
તારે આમ બાર કુંવરો ચો દેખાય એના તો જો જઈએ કે હાસ કે બોલો.
હા, એમાં તો જોઈ મેં વાત કરી કે ચોય હગું કર્યું કે નહીં કર્યું?
વાત ચાલે, પાકા પાયે જ છે એવું સમજો.
પાકા પાયે
હા, એવું જ છે.
કેવું પડે, હગું કરી દીધું એ કોઈને ઘર તો ખવડાય ના.
તારે તે આબુ પડે તો ઘર તો ના ખાવ તો ઘેર આબુ પડે.
અમારે તો ધ્યાનમાં હતું ને મારે, એટલે મેં તમને એક વાત કરી હગાની, પણ હવે હગું તમે કે કરી દીધું નક્કી છે, પણ હવે તમે હું નીકળું હવે.
હા, સાચી વાત, સાચી. હા હા, આવજો.
શું કીધું?
એ હાર, એ આવજો.
હેલો, હારા વિવાહ કરજો પાછા.
લલ્યા, એ તારા હગાની વાત કરતા પણ તાર તો વાત ચાલે જ છે કે હગાની.
હા, બોલો ને કાકા. એ તો ભારી જાય એવું એટલે પછી કે જ કે હગાની વાત.
ઓહો ઓહો, કારણ કે તારું મોડલ જ એવું છે ને. કોનો આવ્યો છે ફોન?
શીખર જોવું તાને ખબર.
શું થયું?
કઈ નહીં કાકા, હું આવું હો.
એ હા હા, એ જો જો, મને ખબર છે.
ભાઈબંધનો ફોન આવ્યો છે.
હજુ તો હગાની વાત ચાલે છે ને અત્યારથી ચકલમ ચકલા ચાલુ કરી નાખી.
આજ તો વેવાઈને ઘેર જાઉં, બંધ બંધ કરીને જાઉં, શીરો ખાવાનો છે. આજ તો કસરત બસરત બધી કમ્પ્લીટ કરીને જવું. એ કમ્પ્લીટ થઈ ગયો, એક્સરસાઇઝ થઈ ગઈ. આમાં કમ્પ્લીટ થઈ ગઈ. આમાં વેવાઈને ઘેર દોડવા દે. હા વેવાઈ, હા વેવાઈ, પેલા મોણા થઈ ને
ઊભા રહો, શાંતિ રાખો કમર. આટલો જરા બાકુર ભાવ, આટલો ભાવ.
હું સર તમારે યાર
હું તમારા પર શેપર બેપર બધું ઉડાવી મારું, મારા પલંગમાં બેહાવાના તમારે.
એવું છે?
ઊભા રહો, ઊભા રહો.
અરે અરે વેવાઈ બંધ કરો કે યાર, મને હલાઈ નાખો તમે તો.
અરે આ કોનમાં બધી શેપર બેપર.
અરે વેવાઈ આમાં બસ બસ સાફ થઈ ગયો.
હા,
મૂકી દે, મૂકી દે. આ ચોરી તમે પદ્ધતિ આવી લઈને આયા તમે.
બે પલંગમાં તમારા મોય નકરો બધી શેપર બેપર ચોટી હોય તો મારા પલંગમાં શું થાય?
એ વાત સાચી તમે કરી.
લે બે બે ખાઈ લેવાનો શીરો બનાવ્યો.
હા હેડો, હું આવું આવું.
લે
હેડો હેડો. 12 મહિનાની ભૂખ કાઢવા તો એકન આવ્યો છું.
બે કેવો શીરો બનાવ્યો?
હારો બને હારો.
ભઠ્ઠા જતો તે જઈને દાદાજી લઈ આવ્યો 5 કિલો અને શીરો બનાવ્યો.
હા હા, દાદાજી લાયેલા.
ઓવર
હા ઓ યાર, આ હે ભગવાન,
જેવો આવે એવો બનાવ્યો હો બે ભાઈ.
ધરાઈ ધરાઈ ખાધી હો. હા, ટાટા ફરી ટાટા ફરી. આમાં
બેહો, શાંતિ બેહો.
હા, આમાં હું કહેતો તો આમ હું હેડું કાંઈ આમાં ઘેર.
હા, ઘેર જવું છે?
ઓહો ઓહો, આ તો ખબર કાઢતો જાવ કે કીધું વાયકન આયે તો વાયકન જઈને ખબર કાઢતો જાઉં.
હા, વાંધો નહીં તો હો.
હા હા, બેસ્યો તા.
હા, એ હા હા, એ હા, વાંધો નહીં હો.
હા, અને આપણું બધું પાકું જ છે હો. એ હા,
હા,
એ આવજો.
એ હા.
ચાલદાજી હજુ ચોટી રહી હોઠો પર.
લો કાકા, ફોન આવ્યો.
હા, કોનો?
પેલા મારા પપ્પા હા ને નવા.
પપ્પા? આ પપ્પા તો વાયકા બેહ્યો, નહીં ખબર પડતી? હા, હજુ તો વાત ચાલી રહી ને પપ્પા બનાવી દીધા અત્યારથી.
હાર વાત કરો તમે.
હા હા, તું જા. હેલો, હા બોલો ભાઈ, શું કહો છો? શું થયું તમને એકદમ અત્યારે હાલ તો આવીને તમારે ઘેર આવીને શીરો તો ખાઈ ગયો યાર, પણ હું તમને આમ થયું તે તમે ના પાડો હો મને. હા યાર, એવું ના ચાલે. તમારે ઘેર આવીને તો હું શીરો ખાઈ ગયો યાર. હા હેલો હેલો, ફોને બંધ પડી ગયો. અલે લાલ્યા, એ લાલ્યા,
હા, એ આયો.
લે ઓમાય ઓમાય ભાઈ.
હું કયો
અલે વેવાઈ નો ફોન આવ્યો તો તે વેવાઈ તો કે હગું નહીં કરવું એમ કે.
હિંમત કરો તા તો કઈ ના તમે.
હા તારે હું ભાઈ હું હાલ તો એમ કે છે શીરો ખાઈ યાર, તારે વેવાઈ નો હું થઈ ગયું કોઈ વેવાઈ ને ટાઢી ખીચડીમાં ટાઢું તેલ વેરી.
હા, હમણાં હું ફોન કરું એ તો.
હું નહીં ફોન કરો, આમાં ફોન બંધ કરતો બરતો નહીં, ફોન કરવાનો આમાં ના પાડી, બિલકુલ ફોન બંધ ના કરતો તું જા અહીંથી જજે. આ અત્યારનો ફોન હજી તો હગાની વાત ચાલુ ને ફોન ચાલુ કરી નાખ્યા.
હા, હું કહેતો તો પપ્પાનો ફોન આવ્યો તો તે એમ કે હગાની વાત તોડ નાખી. ચમ તું કોઈ વાતાવરણ નતું વાપર્યું? તે હાલ તે એક કોમ કર, તું પાલીને લુગડો લઈને અને પૈસા જે આવો હોય અંદર થેલામાં ગલતા આવજે. અને તો આપણે પેલા બાવળિયા રહ્યા નીકળ આવી જજે, એટલે એથી આપણે બારે બાર ફરાર થઈ જવું. હો, પાછળ તો ખોરે જતો એ તો તોય પણ જો મેળવશે કે જતો રહું. એ હારું, હું એ લેતા આવું થોડા, તું એ લેતા આવજે, ભૂલતી નહીં. હારું, નકર આપણે બે જણ એક નહીં થવા દે. એ હારું યાર, જલ્દી હાલ જાય, નકર આપણે વચ્ચે પડશે બે બે જણા.
ઘરમાં બધી સ્ટાઇલો બાયલો તૂટી ગઈ તો આ બધી ઘરમાં બધી દિવાલે ને દિવાલે ભોતરે બધા નખાઈ દેવી હાજી. હારી તો સ્ટાઇલો તો દોડી દોડી બધી. ચલો.
ઓ ગપીબા, તમારે પડી જો હજી.
ઓ પડ્યું તો આટલા ફરતી છે ભાઈ.
હું આટલામાં ફરતી છે વિસનગર જોઈ હતી મુએ.
હું કે હા
હા, એક છોકરા હંગાત હતી.
ચોકર હતી.
તમારે મોડી પેલું કોઈ હગું કરી દો ને, એના હંગાત હતી.
ઓવા અરે હું બુડા એને તો ફોન કરીને તો ના પાડ્યું કે હગન તો વાત તોડી નાખી મુએ.
પણ એના હંગાત મોતા વિસનગર જતી, એના હંગાત જોઈ હ.
એના ઘેર જવું હાલ ના હાલ હું એના લઈને નાહી જતો છે રહ્યો.
હા, આ તો તમને કીધું, મું જોઈ હતી વિસનગર.
હું જાઉં હાલ જ. મને એ જ લાગે મને ધોકો લીયા બધે છે કાકા. આ ધોકો તો લીધો પણ જો હોમરાનું ભોડું ફોન નાખી ને આ ના લાકડે ના બાળું તો મારું નામ ગાભજી નહીં. હું વાત કરો બુડા, પેલા ભાઈને વાત કરી તો મારા મોઢામાં પોણી નહીં વળતું.
એ કયો સરે?
તો તમારો છોકરો તો છે
અલે વેવાઈ તમે આવા આવા બેહો બેહો બેહો.
વેવાઈની વાત પેલા
અલે પેલા ધોતી બોતી બધું ને. અલે વેવાઈ ધોતી તો હરખું કરવા દે યાર.
એ ધોતી પાછા તમારો છોકરો તો છે પેલા વાત કરો પેલા.
અલે પણ એમાં હું થઈ ગયું યાર, તું યાર બધા બધી પ્લે કરે પારકા ગામમાં આવી.
તમે આખો શાંતિથી હુઈ રહ્યા. પેલો છોકરો મારા ઘેર આવી ગયો કે તમારો છોકરો મારી પડી લઈ ફરાર થઈ ગયો છે.
હા એટલે પરી હું એ કીધી તું મારા છોકરાને કે લઈને ફરાર થઈ જા.
ફોન કરી તો ના પાડે, ખબર કે મારા સંબંધ છોડીને તોડી નાખવો કે.
અલે પણ તું તો રહેવા દે. ગોમ વચ્ચે આ ગોમમાં આવીને તું પ્લે ના કરે વધારે.
એ ગોમ નહીં, ઉપરથી મારી આબરૂ હું, મારી આબરૂ હું ખબર પડે કે છે?
પણ તું એટલે આપણું અલે મારું વાડી તો એટલે ગોમમાં આવીને તું જમ પ્લે કરે.
આ કેવું લાયો હું?
હા હા, એક કાલ તો વિચાર નહીં કરવો, બધા બધું બોલો ને.
એક ફરક
મારા ગોમમાં આવીને મને પાવર દેખાડા તારા.
વધારે નહીં, ભોડા મેં તો ભોડા ફરતા ક્યાં કરી નાખ્યો હવે.
આ જોજે, આ ઓકરી સીધો હોય લંડન બાજુ જઈને પડે હમણાં હાલ.
તારા છોકરા ફોન કર, ફોન કર, ફોન કર નાખે, પણ મારું મગજ નહીં સારું કીધું પાછું.
એ હું એ એટલે મારું મગજ નહીં હારું ત્યાં કહી દે તું.
ખબર પડે કોઈ?
એટલે તું નહીં, તું પણ એ હું નહીં પડું.
તું ફોન.
મારા ગામમાં મને મારી દે ના ચાલે બિલકુલ.
હું પ્રેમથી વાત કરું, છોકરા ફોન કર નાખ, હમણાં આમ આમ તકમો લઈ ગયા હાલ હમણાં હવે.
અરે હા હો જાય કે તું કઈ નો મારો પેટો ને બેટો કાઢી નાખ્યો.
હું એટલો છું એટલે વધારે દાદાગીરી નહીં કરું.
એ
હું છે ભાઈ, હું છે?
હા, એ નહીં, આ કે મારી છોડી લઈને ફરાર થઈ ગયો તમારો છોકરો. મેં ફરાર કરવાનું કીધું હતી ને.
પણ હું છે ગાભજી, હું છે એ તો કે.
ફરાર કાલ પણ શાંતિથી ઉભા તો રહો, આવી દાદાગીરી ના કરાય યાર, લડશો નહીં તમે, શાંતિથી ઉભા.
પણ આ કોકના ગામમાં આટલી બધી દાદાગીરી કરાઈ ને.
મારી વાત,
અરે ભાઈ શાંતિ પર તો ઉભો રાખ.
હું ઘેર કોમ કરતો હતો ચાર દાડા અઠવાડિયે મોડી હું હમણાં સાહેબ ભાઈ મારી છોરી સંબંધ કરવા ના પાડે તે હું ફોનમાં ના પાડી નાખ્યું.
હા,
પછી પેલો છોકરો ઈચ્છે નીકળ્યો કે તમે પડી તો વિનગર આપો નહીં કે તમે પેલો સંબંધ કર્યો તો ને એ છોકરો લઈને કે ફરાર થઈ ગયો કે.
એટલે
ફરાર થઈ ગયો. ઉભા રહો, વાતમાં પોઈન્ટ છે. એ હું કે કે માર સોળી ના પાડે એટલે હગાઈ ના પાડી દીધી, તો પછી સોળી છોકરા હંગાત જવા માટે તૈયાર છે, કેમ થઈ ગઈ?
હા હા, હું એક કીધું તું મારા છોકરાને કે પડી લઈને જતો રહેજે.
પણ હું નતું ફોન કરવા કહી દીધું ભાઈ મારો સંબંધ નહીં રાખવો.
પણ આ મૂર્ખાઓ, આ છો હોમ હોમાં હોટો લેવાનો આવો છે.
પણ હગો અવળું બોલ્યા હ કે સોળી પેલા હું કે સોળી હગું કરવાનું ના પાડે તો છોકરા હંગાત સોળી જઈ છે તમ.
હા
હા
હા,
એ લોકો કોઈ મારી છોરી નહીં ભૂલ. હા,
આ ભૂલ તો તમારી જ કહેવાય કે તમારી સોળી એકોની
હે
ગાભજી,
સંબંધની ના પાડે તો છોકરા હંગાથી જઈ જ તમ.
હા,
એ તો
ગાભજી, ખરેખર તો ભૂલ તો બેની જ ગણાય.
બેની ના કરાય
શું કહેવાય?
અરે ભાઈ બેની કરાય તો બેનો સંબંધ નતો કર્યો, હું કા તોડવો પડે? હરખી રીતે લગ્ન કરી દેવો તો કે
પણ ના તો પણ ખાલી ખાલી મેં મારા છોરીનું નામ પાડ્યું. આમાં વેવાઈ આવે ને એટલે કે આ બનાવો પેલું અને ખવકોને લવકોને તો બસ મારા ઘરમાં જ ખાવાની પરિસ્થિતિ એવી હોત, હું ચોય લઈ લઈને ખવડાવું બોલો.
હા, કોઈ માજુ તો કોઈ મોત ના, કોઈ એવો કોઈ હવાજ તો ના કરીને બતાડે ભાઈ.
અમે જોડું તો સહજ અત્યા જેવા.
એટલે હું ખાઈ લીધું તમારા ઘેર આવી? એ થોડો શીરો ખાધો, એ દાદા જીરો ખવડાવ્યો તમે.
હમણાં અઠવાડિયે મોડી આવ્યા હતા તે કે શીરો બીરો બનાય, મને ખબર નહીં કે ભાઈ વેવાઈ આવે તો હું બનાવું.
હા, કેવું પડે મોઢા માજીને ખાજો બોલો.
પણ આવી જેણી જેણી વાતો માં ચેવડી મોટી વાત થઈ ગઈ, તમને ખબર પડી?
એની ખાવાની વાત રહી અને આ ડાયરેક્ટ હગાની વાત છો. એ તો યાર ઘરના ખૂણા મને કીધું હોય તો હું ના સમજી દો.
એટલે મારા તો કોઈ કઈ તો હગું તો તોડું કે ના તોડવું તાને.
આમાં મારી વાત સાંભળો.
પણ એ હું કે આખી જિંદગી હું જેટલો ધોવાઉં, પણ ચોક જઈએ તો જે મરચું રોટલું કર્યું હોય ખાવાની વાત રાખવાની હોય.
અરે એ તો મુએ તો એવું રાખ્યું હોય, મુએ કોઈ એને ઘરે ઓમ સરી મેલીને કીધું હતું કે વેવાઈ શીરો જ બનાવો મારા માટે.
એમાં તો હું કંટાળી કંટાળી દાદા જીર્યા તો મૂછો આમ ઓબરતો ઓબરતા નીકળે બાર પાછા.
હા હગા હોભળો, કશો વાંધો નહીં, પણ આ જ્યો ને એ તો રખડતો ફફડતો જ્યાં થઈ રહે એટલા આવશે અને પેલી એ કરી દે. આમાં તમે લડશો નહીં અને ખાલી ખોટા આમાં કોઈ ઝઘડશો નહીં. હમણાં હાલ તમે નવું કર્યું હોય તો બેના 20 20 ની ના પડો.
ઓહો,
અરે વી વન્યુ
વાત તો સાચી હો.
અને આ સોરી છોકરો લઈને નાહી ગયા, એમાં ઓન મારા હમું તો લડવાનું આવતું હતું.
જીવો જાગત ભાઈ.
આમાં એ તો બે જણને સંબંધ કરેલો હતો અને જતો રહ્યો, એમાં કશો વાંધો નહીં.
તાણ
તમે બે જણા રાગા પાડી લો એટલે આ તમારે કદી એ પેલું એ નહીં થાય.
પણ
હા
વે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ હોય જે થઈ હોય ઈવોને બેનની ઈચ્છા હતી, ઈવોની પૂરી થઈ ગઈ.
હા, પણ હું તમારું તો મન તોડી, હું તો વેવાઈ વેવાઈ કરતા હોય નહીં બોલાવતો યાર.
તાણ પછી વાત સાચી છે, પણ મારી
હા
પણ આ તમે નિયમમાં સમજજો તો બે માણસોનો જીવ મરી ગયો હોય ને તો વચ્ચે આવા ડફણા ના નાખતા, નકર તમને મેલીને જતો રહે. હાજમ જતો રહ્યો એટલે એ ફુર થઈ જા.
હા
અને ખરેખર બે મોણસ ના નેહાકા લાગે ને તો કદી આપણું સારું ના થાય.
સાચી વાત. હા હા, એ તો ચાર ફેરા ફેવરાઈ નાખી છે હેડો.
શું કીધું?
તું તાર આવજે 4 દાડે 5 દાડે આવજે મારે ઘેર હો પાછા.
ના ના, અમારે સીધો મારા છોકરાના ગોરી પર ચડાઈ ના તમારે ઘેર આવે.
શું કીધું? અલ્યા
કશો વાંધો નહીં હો.
પેલા આબા તો દેવા, પછી ગોળી પર ચડાવશો કે
હા, અને દૂધમાં જમજો જીમાં જમજો, પણ રૂપારો આવી રીતના રાગ રાખીને એકબીજાનું સમાધાન કરો.
હા હા, એ તો આવી જાય એટલે.
કંકુતરી આલજો, પાછો આવી જાય તો.
એ હા, ગામના આગેવાન તો ચોહી ભૂલાય, તમને તો ફરજિયાત આલે કંકોત્રી.
ના ના, પોંદો ઠોચ્યા હોત તો બરોબર હતું છે કે
ના તમે તો
હેડજો તમે આમાં મથી શાંતિ પડ્યું હોય ને હેડજો.
ઓઠે ઓઠે એટલા શીરો ખાઈ આવતા હતા એ રાય.
હાલ હગા હેડો, બે તાર શાંતિથી હો.
હા આવજો, એ આવજો.
હાલ.